હર હર Mahadev.
વગાડો. હા, એમ.
જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં જ હશો, કારણ કે અમે આવી ગયા છે તમારા માટે એક નવો વ્લોગ લઈને. તો મિત્રો, તમે તમામ લોકો વ્લોગમાં બનેલા રહેજો અને વ્લોગને લાઈક, કમેન્ટ અને શેર કરતા રહેજો.
તો ગામ છે ટીંબા અને ત્યાં બિરાજમાન છે ગલતેશ્વર મહાદેવ. તો આપણે આજે એવી પ્રતિમાની, એવી મૂર્તિની આપણે દર્શન કરવાના છે. તો તમામ લોકો વ્લોગમાં બનેલા રહેજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Bye bye, આવજો. મારો ગાડીની કીક
હાલો ભાઈ, રામ પ્યારી હો આપણી,
કાંઈ ઘટે નહીં. હર હર Mahadev.
રામ પ્યારી. હર હર Mahadev. ચોમાસામાં જવાની મજા જ કંઈક અલગ.
હા હો, કાંઈ ઘટે નહીં. એમાંય જો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે.
ચાલુ થઈ ગયા ભાઈ મેઘરાજ હવે. હા હા હા,
રસ્તો વરણા જાય ને આ બાજુ સાઈડનો છે એ અરઠ ગલતેશ્વર.
એટલો જો ખાલી
ખાલી તમે વડલો જો ભાઈ ભાઈ, આ રસ્તો ગલતેશ્વર જાય, ગલતેશ્વર મહાદેવ. ભાઈ ભાઈ, હર હર Mahadev.
હમ બોલે.
જો મિત્રો, આ રીતનો વળાંક આવે એટલે ગાડીને સ્લો કરી અને હોરન મારી દેવો. ને આ બાજુ જોઈએ તો વાડીવાળો રસ્તો, વાડીવાળો વિસ્તાર આવી ગયો છે અને રસ્તો પણ સિંગલ છે, એટલે અહીંયા સામે વાહન આવતા હોય તો ધ્યાન રાખવું. જો મિત્રો, આ ટિંડોરાનો છે વેલા, જો આમાં ટિંડોરા ઉગે.
ટિંડોરાનો છે. વાહ ભાઈ વાહ,
કાકા જો અત્યારે ટિંડોરા આંબે છે,
ટિંડોરા વીણો છો ને?
ટિંડોરા વીણે. વાહ સરસ,
સરસ, જો બતાવે જો. અરે પણ એ ટિંડોરા હો ભાઈ,
વાહ ભાઈ વાહ. ચાલો કાકા, ટિંડોરાના વેલા છે ભાઈ. ને અહીંયા વરસાદ તો જોવો પડી ગયા, બધા ખાબોચિયા ભર્યા છે. વાહ ભાઈ વાહ, અહીં વરસાદ જ એવો પડી ગયો છે.
ગજબનો વરસાદ આવેલો છે ભાઈ. અને આપણે ચોમાસાની ઋતુમાં તમને મહાદેવના દર્શન કરાવવાના છે ભાઈ. કાંઈ ઘટે નહીં એવો નજારો છે. અને વાતાવરણની તો હું યાર વાત કરું, એક નંબર.
આને મિત્રો Bestview કહેવાય.
મહાદેવ જો બેઠા દેખાતા હોય તો.
હા, અહીંથી આમાં દેખાય.
હર હર Mahadev, જય ગલતેશ્વર મહાદેવ.
અત્યારે તમે અને હું રાહ જોઈ રહ્યા હતા એ જગ્યા અત્યારે આવી ગઈ છે. જો ગલતેશ્વર મહાદેવ મંદિર.
12 જ્યોતિર્લિંગ ધામ ગલતેશ્વર મહાદેવ.
ભાઈ ભાઈ,
બમ બમ બોલે,
કાંઈ ઘટે નહીં ભાઈ. અંદર આવતા જ કંઈક અલગ જ ફીલ થાય છે.
એક નંબર હો બાકી.
હર હર Mahadev,
હર હર Mahadev.
જય ગલતેશ્વર મહાદેવ, જય ગલતેશ્વર મહાદેવ.
સંજયભાઈ તો અત્યારે ચાલુ સ્ટેરિંગ મૂકીને પગે લાગવા માંડ્યા, બોલો.
ખુશ થઈ ગયા યાર, ખુશ થઈ ગયા યાર આવું લોકેશન જોઈને. આપણે પહેલા તો અહીંયા પાર્કિંગની ટિકિટ પડાવી લેવાની છે.
અહીંયા મિત્ર આવતા જોવો, પેલા પાર્કિંગની ટિકિટ પડાવી લેવાની 10 રૂપિયા.
બોલો ને સાહેબ, 10 રૂપિયા પાર્કિંગ. હાલો ભાઈ, 10 રૂપિયા દઈ દેવાના છે પાર્કિંગના પેલા.
હાલો ભાઈ, પેલા 10 રૂપિયા દઈ ગયો. પેલા અહીંયા પાર્કિંગની ટિકિટ પડાવવી પડે, પછી જ આપણને અંદર જવા દે. કેમ એની 10 રૂપિયા ટિકિટ છે ટુ વ્હીલની.
ટુ વ્હીલની 10, રિક્ષાને.
રિક્ષાને 3 પૈડાવાળા વાહન હોય એની 20 રૂપિયા, 30 રૂપિયા કાર ટેક્સીની, 50 રૂપિયા ટેમ્પો ટ્રાવેલરની, 100 રૂપિયા લક્ઝરી બસ ટ્રકની. જો આ ચાર્ટ છે. હાલો તો આપણે ટિકિટ તો પડાવી લીધી, વરસાદ પણ ચાલુ થઈ ગયો છે.
હવે એન્ટર થઈ ગયા છીએ આપણે.
એન્ટર થતા જ મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો. ભાઈ ભાઈ આ બાજુ ચાલો મિત્રો, આ બાજુ પાર્કિંગ કરવાની છે આપણી બાઇક. જો અહીંયા બધી બાઇકો પાર્કિંગ કરી દીધી છે લાઈનમાં. અહીંયા બાઇક પાર્કિંગ કરી દેવાની.
તો આપણી રામ પ્યારીને આપણે અહીંયા પાર્ક કરી દીધી છે ને હવે આપણે જવાનું છે આગળ મહાદેવના દર્શન કરવા માટે. પહેલાં તો હાથને ધોઈ નાખીએ આપણે મોઢું.
અહીંથી મિત્રો પ્રવેશ કરવાનો છે Mahadev મંદિર માટે દર્શન પ્રવેશ. અહીંથી જવાનો જો, અહીંથી જાય તો પણ ચાલે.
અહીંથી જવાનું છે.
વાહ ભાઈ વાહ.
અત્યારે અહીંયા રિનોવેશનનું કામ પણ ચાલુ છે મિત્રો, કાંઈ ઘટે નહીં એવી જગ્યા જોરદાર બને છે. તો મિત્રો જો અહીંયાથી આપણે ફાઇનલી મહાદેવના દર્શન કરવાના છે આગળ.
જય ગલતેશ્વર મહાદેવ.
બમ બમ બોલે. આ ગેટ છે તે મુખ્ય ગેટ છે, ત્યાંથી અંદર જવાનું અને મહાદેવની પ્રતિમા સુધી પહોંચવાનું છે મિત્રો આપણે. તો ચાલો જઈએ.
મિત્રો અહીંયા આવો પણ આ વસ્તુ તમે જોઈએ, આ દરવાજામાં ડિઝાઇન કેવી મસ્ત છે, નંદી મહારાજ ને આ બાજુ જો કછુઆ,
નંદી મહારાજ અને આ ઘંટડી હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં હો ભાઈ, જોરદાર.
આ મહાદેવનું ડમરું, ત્રિશૂલ,
ભાઈ ભાઈ જે જોવાનું છે એ બધું અહીંથી જ ચાલુ થાય છે.
ખાલી દરવાજાની ડિઝાઇન તમે જોવો, એક નંબર ડિઝાઇન છે મિત્રો.
ભાઈ ભાઈ અને ભાઈ પાછું દરવાજાના જો આ બે બંધ કરીએ એટલે કેટલું મસ્તનું સર્કલમાં લખેલું છે ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ભાઈ ભાઈ
ડિઝાઇન એટલે એક નંબર હો. બાકી આ મુખ્ય ગેટ છે, ત્યાંથી આપણે અંદર જવાનું છે, એન્ટર થવાનું છે. અત્યારે જો અહીંયા કામ પણ ચાલુ છે, આ બધું બને છે નવું.
વાહ ભાઈ વાહ, શું નજારો છે એ!
એક નંબર, કાંઈ ઘટે નહીં એવો મહાદેવના દર્શન કરી નાખજો. તમામ લોકો મહાદેવના દર્શન કરી લેજો અને કોમેન્ટમાં હર હર Mahadev લખી નાખજો. ભાઈ ભાઈ, ગલતેશ્વર મહાદેવ હો નંબર 1. અત્યારે જો આ બધું કચરું સાફ કરે છે અહીંયા પાણીના પ્રેશરથી. જો આવી રીતે કચરું સાફ કરે અહીંયા, સફાઈ. હર હર Mahadev, બમ બમ બોલે.
બૂટ ચપ્પલ જો આ બાજુ ઉતારવાના.
પેલા મિત્રો આપણે બૂટ ચપ્પલ અહીંયા કાઢી નાખવાના રહેશે. તો મિત્રો અહીંયા બે મંદિર છે, એક છે હનુમાન દાદાનું અને બજરંગબલીનું. જુઓ કે જેમને આપણે દર્શન કરવાના છે. ચાલો, જય બજરંગબલી. મેઘરાજા પણ અત્યારે ચાલુ છે. જય બજરંગબલી. તો મિત્રો હવે બજરંગબલીની અંદર, બજરંગબલીની ઉપર જો આવા સિક્કા ચોંટાડેલા છે, તો આપણે કાનાભાઈ પણ સિક્કો ચોંટાડે છે. જો, જય બજરંગબલી.
બજરંગબલીના ખંભે ચોંટાડી દઉં જો.
પેલા પણ ચોંટી ગયો.
વાહ ભાઈ વાહ.
જય બજરંગબલી. હું પણ દર્શન કરી લઉં મિત્રો. જય બજરંગબલી. ગલતેશ્વર મહાદેવની જગ્યામાં સરસ મજાનું સ્થાન એટલે બજરંગબલીનું છે ભાઈ. જો ત્યાર પછી જે સામે છે એક્ઝેક્ટ એમની, તે રામ ભગવાનનું મંદિર છે.
ચાલો ત્યાં પણ દર્શન કરી લઈએ.
ત્યાં પણ આપણે દર્શન કરીએ. ચાલો, અદ્ભુત જગ્યા હો બાકી ગલતેશ્વર મહાદેવ એટલે કાંઈ ન ઘટે ભાઈ. જય શ્રી રામ. તો મિત્રો રામ ભગવાનના પણ દર્શન કરી લેજો. કોમેન્ટમાં જય શ્રી રામ લખી નાખજો ભાઈ. જય શ્રી રામ. ગણપતિ બાપ્પા બિરાજમાન છે અહીંયા. જો આશાપુરી માતાજીનું મંદિર છે, આ ગાયત્રી માતાજીનું મંદિર છે. જય શ્રી રામ. અહીંયાથી મિત્રો નજારો જોવો પ્રતિમાનો. જય ગલતેશ્વર મહાદેવ. હવે હનુમાનજીના દર્શન કરવાના છે. ચાલો તો
હનુમાન દાદાનું પણ મંદિર છે, તો આપણે એના પણ દર્શન કરી લઈએ.
હાલો.
ચાલો.
હનુમાન દાદાના દર્શન કરવાના છે મિત્રો, તમે બધા પણ કરી લેજો અહીંયા દર્શન. જય હનુમાન દાદા, જય બજરંગબલી, જય હનુમાનજી મહારાજ. તો ભાઈ અત્યારે મહાદેવના સાનિધ્યમાં આવી ગયો છું ને એક જ વિચાર આવે છે કે ભાઈ અત્યારે ડાયમંડમાં ચાલે છે મંદી અને મંદીનો માહોલ છે, તો તમામ રત્ન કલાકારો અને ડાયમંડની સાથે જોડાયેલા તમામ વ્યક્તિઓ દ્વારા હું મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરું કે જલ્દીથી જલ્દી સારો સમય આવે અને Mahadev તમામનું કલ્યાણ કરે, રક્ષણ કરે તેવી મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરું ભાઈ કે જલ્દીથી જલ્દી ડાયમંડમાં સારો સમય આવે.
બોલો હર હર Mahadev, જય ગલતેશ્વર મહાદેવ.
Mahadev.
મિત્રો, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા.
અને આપણો આ વિડીયો તમામ રત્ન કલાકાર ભાઈઓને તથા તમામ રત્ન કલાકારથી જોડાયેલા તમામ વ્યક્તિઓને શેર અને કરી દેજો, શેર કરી દેજો, લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમુક આપણે જો વ્યૂ લેવાના છે, જો આમ. હા હા હા, ગલતેશ્વર મહાદેવ એટલે કાંઈ ઘટે નહીં ભાઈ. જો
હા હા,
એક નંબર નજારો છે અહીંયા.
જોરદાર નજારો ભાઈ, કાંઈ નથી.
Tapi મૈયા નદીના કિનારે આવેલું ગલતેશ્વર મહાદેવ હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવું. કોમેન્ટમાં બધાય હર હર Mahadev લખી નાખજો. અને આ મૂર્તિની પ્રતિમા છે જે એની લંબાઈ આશરે 62 ફૂટ જેવી છે,
62 ફૂટ જેવી લંબાઈ છે આ મૂર્તિની પ્રતિમા.
62 ફૂટ લંબાઈ છે આમની.
અને આમની નીચે ગુફા છે અને મિત્રો અહીંયા અંદર જઈએ
અને ત્યાં 12 જ્યોતિર્લિંગ છે અંદર.
ત્યાં અંદર 12 જ્યોતિર્લિંગ.
અને આ ભૂમિને મિત્રો નારદ ભૂમિ તરીકે પણ ઓળખાય છે. તો મિત્રો જો અહીંયાથી નજારો કંઈક અલગ જ છે મહાદેવનો. જો હર હર Mahadev. આ છે પાણીના ફુવારા અહીંયા. આ મંદિર છે, આ રામ ભગવાનનું મંદિર છે, અહીંયા હનુમાનજીનું મંદિર છે. અને આવા સરસ મજાનો જો કુંડાની અંદર વૃક્ષો અહીંયા છે જોરદાર, કાંઈ ઘટે નહીં એવું.
કાનાભાઈ અત્યારે રીલ્સ અને ફોટોશૂટ કરે છે ભાઈ. જો મહાદેવના ગલતેશ્વર મહાદેવ એટલે ભાઈ અદ્ભુત જગ્યા હો, કાંઈ ઘટે નહીં. એવું લાગે કે સાક્ષાત Mahadev જ અહીંયા છે. હર હર Mahadev બમ બમ બોલે. એમાંય ભાઈ મેઘરાજા ઝરમર ઝરમર વરસે છે ભાઈ. અને ભાઈ આવો નજારો તો ક્યાંય ન જોવા મળે હો.
મિત્રો, અત્યારે વરસાદ પણ આવી ગયો છે અને અત્યારે જો આ બાજુ પતરા મૂકેલા છે, અહીંયા પતરાનો રસ્તો છે જે અહીંથી હાલવાનું હોય જ્યારે બહુ બધી પબ્લિક હોય ત્યારે. તો અત્યારે અમે નીચે ઊભા છે અને આ બાજુ જો મહાદેવનો વરસાદ પાણી પડે છે મહાદેવની માથે.
હા જો ભાઈ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અત્યારે ગજબનો, અને નજારો જ કંઈક અલગ છે ભાઈ. ચોમાસાનો નજારો એટલે એક નંબર. જોવો તમે અત્યારે
કાંઈ ઘટે નહીં ભાઈ, જોરદાર.
મહાદેવની ઉપર સતત ને સતત પાણી વહે છે. જોવો અત્યારે વરસાદ.
તો મિત્રો, સંજયભાઈ ફોટા પાડવા છે, છત્રી લઈને ગયા છે જો ચાલુ વરસાદમાં.
હર Mahadev.
ચાલો તો મિત્રો, આપણે મંદિરની ગર્ભગૃહમાં જઈએ અને અંદર જોઈએ કે બહાર જ્યોતિર્લિંગ છે અંદર. ચાલો
ચાલો ચાલો બાર જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે. મંદિર આપણે મહાદેવની પ્રતિમા છે એની નીચે જ ગર્ભગૃહમાં છે. તો ચાલો આપણે અહીંયાથી જવાનું છે, એન્ટર થવાનું છે.
અહીંથી જવાનું.
આ રસ્તેથી જવાનું રહેશે.
જોવાલા ભાઈ ઉપર જો ધજા ચડાવે.
જો મિત્રો ધજા ફરકતી પણ ધજા નવી ચડાવી એ પણ આપણને દર્શન થઈ ગયા છે. જો વાહ ભાઈ વાહ, ધજાના પણ દર્શન કરી લેજો. દર્શન જ્યારે અહીંયા ટ્રાફિક હોય ત્યારે જો આવું લખેલું છે, દર્શન કરવા માટે શાંતિથી લાઈનમાં આવવું. પ્રવેશ દ્વાર છે મિત્રો. આ બાર જ્યોતિર્લિંગના આપણે દર્શન કરવાના છે. જો ચાલો મિત્રો વ્લોગમાં બનેલા રહેજો. પહેલા તો આપણે સોમનાથ મહાદેવના દર્શન કરી લ્યો મિત્રો. જો જય સોમનાથ Mahadev. તો ચાલો મિત્રો વ્લોગમાં બનેલા રહેજો. આપણે
અને પેલા જો અમારી પાછળ આ મોટો બેલ છે, એને હું વગાડી આવું. ચાલો,
એને હમણાં કાનાભાઈ વગાડવા જાહે. હા જોરદાર અવાજ આવે બાકી કાંઈ ઘટે નહીં. વગાડો હજી એકવાર વગાડો મહાદેવના નામે.
હર હર Mahadev.
વગાડો વગાડો. હા એમ કાંઈ ઘટે નહીં મિત્રો. જોવો અને અહીંયાથી નજારો જોવો, Tapi મૈયાનો નજારો જોવો ખાલી.
હા, Tapi મૈયા. અને સામે છે ગંગોત્રી ત્રિવેણી સંગમ, સ્નાન કરવા માટેનું.
ના,
આપણે ઉનાળામાં તમે જઈ શકો છો ત્યાં. જો
ત્યાં મિત્રો બાજુમાં છે ને કુંડ બનાવવામાં આવ્યો, કારણ કે અહીંયા પેલા લોકો નાવા જતા ને એટલે ડૂબી જતા, એના લીધે અહીંયા બાજુમાં એક કુંડ બનાવવામાં આવ્યો છે.
હા, ત્યાં ત્રિવેણી સંગમ ત્રણ નદી ભેગી થાય છે. જો અહીંયા લખેલું છે ગંગોત્રી ત્રિવેણી સંગમ. તો મિત્રો તમારે જ્યારે સ્નાન કરવા જવું હોય તો તમે ત્યાં જઈ શકો છો. હું પણ વગાડી લઉં ને ભાઈ બેલ. ઓહો હોય, જોરદાર અવાજ આવે ભાઈ, કાંઈ ઘટે નહીં. તો મિત્રો જો અહીંયા નાહવા માટેનો કુંડ છે, તો આ આપણને ફોટો જોવા મળ્યો છે. ઉનાળામાં આવા કંઈક દ્રશ્ય હોય છે. જો ગલતેશ્વર ગંગોત્રી ત્રિવેણી સંગમ પ્રવેશ દ્વાર. તો જો ઉનાળામાં એટલું પબ્લિક નાતું હોય મિત્રો. જો
તો ફાઇનલી મિત્રો હવે આપણે ગલતેશ્વર મહાદેવનું મોટું મંદિર છે એના દર્શન કરી લઈએ. ચાલો,
ચાલો મિત્રો, તો આપણે ગલતેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરવાના છે. હવે જો મોબાઈલ અંદર અલાઉડ હશે તો તમને બતાવીશું, બાકી તમારા બધા વતી અમે દર્શન કરી લેશું. તો આ સાઈડથી અંદર જવાનું ને ઓલી સાઈડથી બહાર નીકળવાનું મિત્રો. તો ચાલો, જય Mahadev, ઓમ નમઃ શિવાય.
ટ્રાફિક હોય જ્યારે બહુ પબ્લિક હોય ત્યારે જો આ રીતે બધી લાઈનમાં ચાલવું પડે. આ એના માટે બનાવવામાં આવ્યું છે. અને મિત્રો અમે અંદર દર્શન કરી લીધા છે
અને મિત્રો અહીંયા લખેલું છે કે ભીના કપડાં પહેરીને અંદર પ્રવેશ કરવો નહીં. જો આ બધી સૂચનાઓ લખેલ છે. અને સ્વચ્છતા અને શાંતિ જાળવો ભાઈ.
અને લાઈનમાં ઊભું રહીને જ દર્શન કરવું મિત્રો.
હા, અદ્ભુત જગ્યા છે. મહાદેવના દર્શન કરી લીધા છે ભાઈ, ગલતેશ્વર મહાદેવના, કાંઈ ઘટે નહીં. તો મિત્રો ગલતેશ્વર ફરતા ફરતા આપણને એક યુટ્યુબર પણ અહીંયા મળી ગયા છે.
हेलो।
तो बता दीजिए आप सबको कैसे यहाँ पे गलतेश्वर पे कैसा लग रहा है आपको?
काफ़ी ज़बरदस्त मंदिर है और स्टेचू मतलब बहुत बढ़िया बना हुआ है।
हाँ हाँ,
और मतलब इस साइड मतलब अंदर अलाउड नहीं मोबाइल, लेकिन बाहर से मैंने हमने देखा काफ़ी ज़बरदस्त है। और अभी कंस्ट्रक्शन चल रहा है, अभी बन रहा है और आने वाला टाइम में बहुत बढ़िया बन जाएगा।
एक नंबर बनेगा। और
और आप आसपास रहते हो तो यहाँ पे एक बार विजिट जरूर कीजिएगा।
અને
अभी सावन का महीना है तो काफ़ी ज़बरदस्त है यहाँ पे, मतलब मौसम भी बहुत बढ़िया बना हुआ है।
हाँ,
और मित्रों ये भाई की चैनल का नाम है, जो आप सब लोग सब्सक्राइब कर देना भाई। आपकी चैनल का नाम क्या है?
चैनल का नाम बता दो।
The Golana vlog नाम है चैनल का, और सब्सक्राइब जाके कीजिए।
The Golana vlog है, सब्सक्राइब कर दीजिएगा।
मैं भी व्लॉगिंग व्लॉगिंग वीडियो बनाता हूँ, आसपास की जितने भी जगह है और मोटो व्लॉगिंग करता हूँ। तो आप जाइए चैनल पे और ज़रूर सब्सक्राइब
सब्सक्राइब कर दीजिए।
लाइक और शेयर और सब्सक्राइब करना मत भूलना मित्र।
हाँ हाँ। और कहाँ से हो भाई आप?
अंकलेश्वर।
भाई अंकलेश्वर से है और सभी ट्रैवलिंग का वीडियो डालते हैं अच्छी अच्छी जगह से। तो ऐसा देखने का है तो आपको उसके चैनल को सब्सक्राइब करना पड़ेगा, तो कर दीजिएगा। તો ભાઈ આ બે યુટ્યુબર વાતો કરે છે ને ભાઈ, હું આ ગોપ્રો લઈને જો ચેક કરું છું ભાઈ. આ ગોપ્રો છે કેમેરો, જો ભાઈ આમાં બહુ સારું એવું શૂટ થાય વિડીયો અને વ્લોગ બહુ મસ્ત બને એવું કહે છે આ ભાઈ. તો વિચારી છે આપણે આવું લઈ લેવું. તો ભાઈ મેં તો હિંચકા ખાઈ લીધા, હવે કાનાભાઈ જો હિંચકા ખાય છે ભાઈ અહીંયા.
કેવી સરસ મજાની જગ્યા છે મિત્રો, અહીં હિંચકા ખાવાની કંઈક અલગ મજા આવે.
કાંઈ ઘટે નહીં એવી જગ્યા છે મિત્રો. અને તમે ફેમિલી સાથે અહીંયા પાછળ બેસી પણ શકો છો. જો આવી જોરદાર જગ્યા છે બધી, કાંઈ ઘટે નહીં એવી. જો આવો તમને બતાવું હું, તમારે ફેમિલી સાથે અહીંયા તમે બેસી પણ શકો છો. જો આવી અદ્ભુત જગ્યા છે ભાઈ અહીંયા બેસવા માટેની, એક નંબર. આમાં પણ જો સરસ મજાની ડિઝાઇન લાદી છે અને આ ઘાસ છે, કાંઈ ઘટે નહીં એવી ડિઝાઇન છે મિત્રો. જો બહુ બધું વસ્તુનું ધ્યાન રાખીને વસ્તુ બનાવવામાં આવી છે ભાઈ, કાંઈ ઘટે નહીં.
તો મિત્રો જો નાસ્તો કરવો હોય તો તમે આ બાજુ આવી શકો છો. આ બાજુ નાના બાળકોનું રમવાનું પણ છે આ બાજુ, ને આ બાજુ બધી જગ્યાએ નાસ્તો મળે છે. જો બહુ સરસ મજાની જગ્યા છે મિત્રો ગલતેશ્વર મહાદેવ. આ બાજુ નાના બાળકોનું રમવાનું છે. આ બાજુ કેન્ટીન છે નાસ્તો કરવા માટેના, એક કેન્ટીન આ બાજુ છે. અહીંયા તમે આવી શકો અને નાસ્તો કાંઈ પણ મજા માણી શકો મિત્રો. ગલતેશ્વર મહાદેવ એટલે બહુ અદ્ભુત જગ્યા છે. તો મારા વ્લોગને તમે ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો. ચાલો તો બાજુમાં મિત્રો જો આ રીતનું કામકાજ ચાલુ છે અહીંયા રિનોવેશનનું બધું, એટલે થોડો ઘણો મારા વ્લોગમાં અવાજ આવતો હોય છે તો
એડજસ્ટ કરી લેજો,
થોડું ઘણું એડજસ્ટ કરી લેજો.
કેમ કે ભાઈ રિનોવેશનનું કામ પણ ચાલુ છે, બહુ જબરજસ્ત, કાંઈ ઘટે નહીં એવું અદ્ભુત જગ્યા છે. તો મિત્રો થોડોક અવાજ અવાજ આવે તો એડજસ્ટ કરી લેજો.
હા,
અને વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગલતેશ્વર મહાદેવ.
હર હર મહાદેવ. તો કાંઈ નહીં મિત્રો, અમે અત્યારે દર્શન કરી લીધા છે અને મિત્રો અમારા વ્લોગ તમને કેવો લાગે લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. અને શું કેવું સંજયભાઈ?
બસ ગલતેશ્વર એટલે ભાઈ અદ્ભુત જગ્યા છે, અહીંયા દર્શન કરવા આવો. શ્રાવણ મહિનાની શરૂઆત થવાની 2 દિવસની જ વાર છે અને 72 વર્ષ પછી આવો સરસ મજાનો દિવસ આવે છે. તો મિત્રો શ્રાવણ મહિનામાં આજે આ વર્ષે 5 સોમવાર આવવાના છે અને છેલ્લા સોમવારે શ્રાવણ મહિનો પૂરો થાય છે મિત્રો. તો આવો અદ્ભુત દિવસો અને આ વર્ષે શ્રાવણ મહિનો પણ કંઈક અદ્ભુત છે. તો મિત્રો બસ વ્લોગમાં અહીંયા આપણે વિરામ લઈએ, તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી વ્લોગ ગમે તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ અને શેર.
Bye bye.
ચાલો તો બધાને જય માતાજી, જય ગલતેશ્વર મહાદેવ, હર હર Mahadev, bye bye, આવજો.
Har Har Mahadev.